ગુલિયારો આવ્યો, ગુલિયારો ધોરણ. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાવ. તો હવે આપણે પાછા આપણા સ્ટોરે આવી ગયા છે ને હવે આપણે વાતું કરીએ ને કે હું છે ને હું નહીં જોઈએ, પછી આપણે સીધા ઘરેથી જ બ્લોગ ચાલુ કરશું. અહીંયા તો ખાલી સ્ટાર્ટિંગ છે, આ બધું જુઓ ખાલી પડ્યું અહીંયા. તો હવે આપણે જઈએ. તો ગાઈઝ, આપણે અંદર આમાં સ્ટોરમાં આપણે વિઝિટ કરીએ છીએ, આપણે કામ કરીએ છીએ. આ જુઓ બધી વસ્તુ બધી આવી રીતનું આપણું કામ છે. આ બધી ગાડી વાડી આવે, બધી આ ગોઠવવાનું ને માલ આવે, ઓર્ડર આવે તો આમ બધી કાઢીને દેવાનું, એવું છે બધું આપણું કામ. આપણા કામ કરી કરીને મજા આવે છે આમ બીજે કરતાં. આ બધી લેડીઝ આઈટમો ને એવું આપણને બીજે આ વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળે, અહીંયા થોડોક જ ટાઈમ મળે, કેમ કે હમણાં ગાડી આવી જાય એટલે આપણને ટાઈમ ન મળે. આપણે બધા સીધું ગાડી ઉતારીને બધું ગોઠવવાનું, એટલે સીધો આપણે વ્લોગ ચાલુ કરશું સીધો ઘરે જઈને. તો આપણે સીધા મળીએ ઘરે હવે. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને તમે ખાલી જુઓ, ખાલી આપણી ગાડી પડી. હવે આપણે જમતા આવીએ. તો ગાઈઝ, હવે હું ઉઠી ગયો છું ને હવે હાલો તો આપણે જઈએ. તો ગાઈઝ, હવે હું નીંદરમાંથી ઉઠી ગયો છું ને હવે કપડાં બપડા બદલી લીધા અને પાછા હવે જાય છે હવે કંઈક કરવા. પણ એના પહેલાં આજે આપણે હેકર આવવાના છે. હેકર તમને બતાડું, કેમ કે નાના નાના હેકર આવવાના છે, તો હું તમને હેકર પહેલાં બતાડી દઉં, પછી આપણે જઈએ પલેજાને ફોન કરીને. તો હાલો જાય. ગુલિયારો આવ્યો, ગુલિયારો. ધોરણ પેલું ભણસ પણ ગુલિયારો છે મોટો. આ અચાનક હેકર આવી ગયા ગુલિયારા. તો ગાઈઝ, આપણા ગામમાં નીકળી ગયા છે ને મારા તો પલેજો ગાડી હલાવે. અને હવે આપણે જઈએ છીએ પલેજાનું sherwani લેવા, તારી sherwani લેવા. કોટ પેન્ટ મેં સીવડાવી લીધું છે. તો ગાઈસ, હું રેલવે સ્ટેશન પહોંચી ગયો તો ભણવા હાટુ હું પાછો લેવા આવ્યો. હાલે ગાડી તું હલાવી લે બોલ, હાલે જલ્દી. તો ગાઈસ, સમીરના નવા સમાચાર. સમીરના આજે પોલીસે રોકી લીધા હતા, પણ તોય જરૂરથી તમારો ભાઈ છે ને, એટલે આમ જુનાગઢમાં આમ લોક જોતા હોય ને એટલે તમને કોઈ રોકે એટલે કમેન્ટ કરી દેજો મને. મને આમ ટાઈમ હોય છે તો હું જવાબ દઈ દઈશ, તમને આમ છોડાવી. હું કે આજે સમીરભાઈને પકડી લીધા હતા, આપણો પછી આમ લાગવગ થઈ ગઈ થોડી, એટલે હવે જવા દીધા હે. અને સમીરભાઈને લેવા હું સ્પેશિયલ રેલવે સ્ટેશનથી પલેજાને મૂકીને આવ્યો છું. તો હવે હું સમીરને પલેજો ત્રણેય જાઉં કેટલા ટાઈમ પછી. તો આજે મજા આવશે નહીં ક્યાં આમ.
મોકલી તરી.
તો ગાઈસ, હવે આપણે ત્રિબલમાં આજે જાય છીએ પલેજો, હું ને સમીર.
હાલો, તને ફોન કરો.
ફોન કરતા હમણાં તેલ ગયો, ફોન ગયો, તેલ ગયા. અને હું કઈ નવા બનાવ હોય તો મને કયો. નવો બનાવ, નવો બનાવ કઈ આજે?
હા, આજે નવું.
એટલે આજે ગયો કા નહીં તો કામે યાર?
હા, એમને.
આજે પેન્ડિંગ પડેલા ઓર્ડર.
અરે 10 થી રાતે 2, 10 થી 2 જ જવાનું, 350 400 થઈ ગયા.
10 વાગ્યાથી રાતના 2 આમ. વાહ તારી વાહ, બિઝનેસ.
પરફેક્ટ નામ.
વરાજો બની ગયો હોય.
વિડીયો કોલ કરીને બતાડ દઉં તો આવું છે. તો ગાઈસ, sherwani ને એની ખરીદી કરી નાખી છે ને આજે આપણા લોકો સમીર છે ને હવે
આ ભરવટો ને આવ્યો નવો.
હાલતી થાય ડોફા. તો હાલો હવે પલ્લે ગાડી ચાલુ કરે છે અને સમલાને આ એકાદી મારે ભાડે લઈ દેવી મારા પૈસાથી.
જવા દે, મારે અનવર બનવું પડશે તારે. તારી મજા આવશે.
તો ગાઈસ, હવે આપણે જાય છીએ પાછા હવે આઝાદ ચોક બાજુ, સમલાની ત્યાં ગાડી રોકાણી હતી બાજુ. તો હવે આપણે આજે અને આ રોડ હમણાં ટ્રાફિક ઓછું છે, બાકી અહીંયા ટ્રાફિક હોય છે ખતરનાક, પપ્પા ફાડી નાખે. તો ગાઈસ, હવે આપણે સીધા ઘરે જાય છીએ, કેમ કે હવે સમીરને શીખવું ચાલુ થઈ ગઈ છે. આ રોડ એને સમીર રાઠું નથી, આ સમીરને અમેરિકા મોકલવાની જરૂર છે, કારણ કે આ જુનાગઢના રોડ સમીરને લાયક નથી મને એવું લાગે. અને સમીરને બ્લિંકિટમાં થોડીક ડિલિવરીમાં મોડું પડે છે આ રોડમાં. તો આ વિડીયો જોતા હોય ને અમારો, તો આ ખાલી સરકારને નમ્ર વિનંતી છે, રોડ બનાવી દો, અમારા હાટું નહીં, સમીર માટે, તો એ જલ્દી ડિલિવરી કરી શકે. બીજું કાંઈ અમારે કાંઈ નથી કહેવું.
ફોન આવે.
તો ગાઈઝ, હવે અમે સમીર હવે અમારાથી વિખૂટો પડે છે, વિખૂટો. તો હવે સમીરને ઘરે ગયા છે અને હાલ ભાઈ તું વાત કરી લે, એટલે પછી આપણે જાય ઘરે.
હાલો ફાટકે પહોંચી જવું.
તો છોકરા બધે રમે છો ભાઈ, આંડા રોડ બાપાનો એમ લાગે. તો ગાઈઝ, હવે આપણે ઘરે જાય ને વ્લોગ પૂરો કરીએ ને તમને હમણાં કહું. અલ્ફેજ ઘરે જાય, અલ્ફેજ કાલ કામે જાય. અલ્ફેજનો કઈ દુઆ કરી દો કે આમ 25,000 પગાર થઈ એટલે હું પાછો ટ્રાફિકમાં આવી જાઉં.